છો તમે બધાય? હે, આ શું છે? આ શું છે? આ હે હાઈટ માપવાનું તો કેટલી છે માપો? જયની હાઈટ કેટલી છે? હે, આવડે છે? નથી આવડતી? તો શું કામ માપવા બેઠા છો? કોને આવડે છે હાઈટ માપતા? બધાયને આવડી ગઈ? તમારી રોજ ટીચર માપે છે ને મહિનામાં એકવાર? હે, કેમ ઊભું રહેવાનું ખબર છે ને? કેમ ઊભું રહેવાનું જય? કેમ ઊભું? તમે બધા દૂર વયા જાઓ તો બધાયને પૂછીશું કેમ ઊભું રહેવાનું. હા, પગ સાથે રાખવાના, દિવાલને ટચ થઈને ઊભું રહેવાનું. પછી ટોપી પહેરવાની કે નહીં પહેરવાની? નહીં પહેરવાની ને? ટોપી કાઢીને માપ કરવાનું ને? હા, હાલો હવે કોણ ઊભું રહેશે? હાલો જય, આ બાજુ આવતો રહેતો. કેમ ઊભું રહેવાનું માહિર? એમ ઊભું રહેવાનું? પગ કેવી રીતે રાખવાના? પગ કેમ રાખવાના? એવી રીતે નહીં રાખવાના. જો જય શીખવાડે છે, જય શીખવાડે છે, જય શીખવાડે છે કેવી રીતે ઊભું રહેવું. એ મુસ્કાન મેડમ, શું કરી રહ્યા છો તમે? હે હે શું કરો છો? બધા બાળકો છે ને, જો આજે બધાને મન થઈ ગયું છે ઊંચાઈ માપવાનું, તો બધાય પોતપોતાની રીતે ઊંચાઈ માપવાનું ચાલુ કરી છે. ટોપી કાઢવાની કે નહીં કાઢવાની? હે, ટોપી કાઢી અને પછી બે પગ સાથે રાખવાના અને દિવાલને ટચ થઈ અને સીધું જોઈ અને ઊભું રહેવાનું, બરોબર ને? કેમ ઊભું રહેવાનું હોય? સરસ, હાલો બેસી જાઓ, હાલો બેસી જાઓ, બધા બેસી જાઓ. હવે આપણે બધાની હાઈટ મપાઈ ગઈ છે હો, બધા બેસી જાઓ. હાલો હાલો બધા બેસી જાઓ. હાલો, આ ટોપી કોની છે? હાલો પહેરો. વજન માપવાનું છે? વજન કાંટો ક્યાં છે? એ શું છે? ઊંચાઈ માપવાની. હા, આવી રીત માપવાની. આમ પગ સીધા રાખવાના, પગને અડાડ દો. હા, પછી આમ સીધું જોવો, આમ સીધું જોવાનું. હા, એવી રીતે ઊભું રહેવાનું. હો, દર વખતે એવી રીતે ઊભું રહી જવાનું. ચાલો હવે બેસી જાઓ બધા. હાલો.